શહેરાની વાઘજીપુર ચોકડી પાસેથી ઓવરલોડ સફેદ પથ્થર ભરીને જતી ટ્રકને ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી. ખાણ ખનીજ વિભાગ દ્વારા ટ્રકને ઝડપી પાડી મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં લાવવામાં આવી હતી. મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં લાવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઓવરલોડ સફેદ પથ્થરની ભરેલી ટ્રક ખાણ ખનીજ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી.
આજે શહેરા ખાતે આકસ્મિક તપાસ દરમિયાન અમે ફેરણી દરમિયાન એક ક્વાર્ટ્ઝ ભરેલી ટ્રક ઊભી રાખી, તેનો રોયલ્ટી પાસ રજૂ માંગતા રોયલ્ટી પાસ રજૂ કર્યો, જેથી તેનું વજન આગળની કાર્યવાહી માટે વજન કરાવતા 4-5 ટન જેટલું ઓવરલોડ જણાતા તે સીઝ કરી મામલતદાર કચેરી શહેરા ખાતે રાખવામાં આવે છે.
આપનું નામ?
પૃથ્વીરાજ વિષ્ણુ ચૌહાણ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.